સુરતમાં ગણેશ સ્થાપનાને લઈને પોલીસ કમિશનરે એક જાહેરનામું બહાર પાડ્યું છે. કેટલાક પ્રતિબંધો લગાવાઈ ગયા છે. જાહેરનામાનો ભંગ કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ કરાશે. શહેરમાં આ વર્ષે સત્તાવીસ આઠ બે હજાર પચીસથી છ નવ બે હજાર પચીસ દરમિયાન ગણેશ ઉત્સવની ઉજવણી થનાર છે, ત્યારે ગણેશ પ્રતિમા અને સરળ વિસર્જનની પ્રક્રિયાને અનુલક્ષીને શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા જાહેરનામું પર કેટલાક પ્રતિબંધો મુકાઈ ગયા છે. શ્રીજીની માટીની મૂર્તિ બેઠક સહિતની નવ ફૂટ કરતાં વધારે ઊંચાઈ બનાવવા, તેને વેચવા, સ્થાપના કરવા ઉપર તેમજ શ્રીજીની પીઓપી કે ફાઇબરની મૂર્તિ બેઠક સહિતની પાંચ ફૂટથી વધારે ઊંચાઈ બનાવવી, વેચવી, સ્થાપિત કરવી, જાહેર માર્ગ પર પરિવહન કરવા, નદી, તળાવ સહિત કુદરતી જળસ્ત્રોમાં વિસર્જન કરવા ઉપર અને ઓવારા વાઇઝ કૃત્રિમ તળાવ જ્યાં બનાવ્યા હોય ત્યાં ઇસ્યુ કરેલા પાસ સિવાય અન્ય ઓવારા ઉપર જો આયોજકે મૂર્તિનું વિસર્જન કરવું તો એની ઉપર પણ, મૂર્તિકારો જે જગ્યા પર મૂર્તિ બનાવવાની કામગીરી છે વેચાણ માટે રાખે છે, આજુબાજુ નજીકમાં કોઈપણ પ્રકારની ગંદકી કરવી, મૂર્તિઓને રોડ ઉપર જાહેરમાં મૂકવી, ટ્રાફિકને અડચણ. આ સાથે મૂર્તિઓની સ્થાપના દિવસ બાદ મૂર્તિકારોએ વેચાણ ન થયેલી, બનાવટ દરમિયાન ખંડિત થયેલી મૂર્તિઓને બિનવારસી હાલતમાં મૂકવા ઉપર, કોઈપણ ધર્મના લોકોનો લાગણી દુભાય એવા કોઈ ચિહ્ન કે નિશાનવાળી મૂર્તિઓ બનાવવા, ખરીદવા, વેચવા, સ્થાપિત કરવા, વિસર્જન બાદ મંડપો બે દિવસથી વધારે દિવસ સુધી રાખવા ઉપર, ફાઇબરની મૂર્તિ વિસર્જનના દિવસે જ બાદમાં સરઘસના રૂપે બહાર કાઢવા ઉપર, પરમિટમાં દર્શાવેલ રૂટ સિવાય રૂટ ઉપર વિસર્જન કરવા, મૂર્તિઓની બનાવટમાં પાણી સરળતાથી ઓગળી ન શકે એવા ઝેરી કેમિકલયુક્ત રંગોનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ ફરમાવી ગયો છે. શ્રીજીની મૂર્તિ લાવવી, વેચતા મૂર્તિકારો અને વેપારીઓને આ બધા જ નિયમો લાગુ પડશે. જોકે હુકમ ભંગ કરનાર શિક્ષાને પાત્ર ગણવામાં આવશે એવું પણ જાહેર કરવામાં આવ્યું હતું. SURAT ઇન્ટરનેશનલ.